ગયા પછી હું
તો તમે હવે બકુલભાઈ પાસેથી ગમે એ વસ્તુ લ્યો ને પેલા મને પૂછજો.
ઈ આણે કીધું તું ભોળા દાદા રોટલા બનાવવાનું મશીન લઈ લ્યો.
પણ હવે કકળાટ કરશો તો બે હજાર રૂપિયા પાછા આવી જાહે. હે, તમારા પૈસા પાછા જોવે છે?
હા.
તો હાલો મારી હારે, હું લાવ્યો નવી રમત, ફટકે તમારા બે હજાર રૂપિયા આવી જાહે. તો હાલો ભોળા દાદા, પૈસા લઈ આવીએ. હા હા હાલ.
હે કેહા કાકા ક્યાં મતરમાં મારી વાડી આવ્યા?
અમથા કંકોત્રીમાં જોતો કેદી જમણવાર છે?
પણ તમે જ વાંચી જુઓ ને.
પણ એટલે માથી ક્યાં વંચાય?
ઉભા રહ્યો, મારી પાસે નંબરના ચશ્મા છે જ તે. લ્યો પહેરો ચશ્મા. વંચાય?
ના ના.
તો ઉભા રહ્યો, મારી પાસે બીજા ચશ્મા છે જ તે આગેના. લ્યો પહેરો ચશ્મા. વંચાય?
ના ના.
લ્યો બોલો તો તમારી આંખમાં કેટલા નંબર છે ખબર ના પડતી? બે ચશ્મા ફેરવા તોય નથી વંચાતું.
પણ મને ક્યાં વાંચતા જ આવડે?
તો પણ એમ કોને વાંચતા નથી આવડતું? મને તેમ કે તમારી આંખમાં નંબર છે.
પણ એટલે હું ક્યાં ભણ્યો?
તો પણ આજ રખડ્યા કર્યા એ કરતા થોડુંક ભણ્યા હોત તો વાંચતા તો આવડે જ.
એટલે તો તારી પાસે આવ્યો, કેદી જમણવાર છે ઈ તો કે હવે.
પણ કે કાકા મને ક્યાં વાંચતા આવડે? ઓય બાપા,
મને કે તો તુંય ભણ્યો હોત તો.
એ હારું હાલો કોકને પૂછવી.
એ હારું.
બોલો મુન્નાભાઈ, શું રમત છે?
પેલા દોરડા ઉપર બેલેન્સ બનાવો, પછી ખિસ્સામાં બેલેન્સ બનાવો. પણ દોરડા ઉપર કેવી રીતે બેલેન્સ બનાવવાનું ઈ તો કયો. જો તમારે લાકડીના ટેકે દોરડા ઉપર અહીંથી હાલતું હાલતું સામે પહોંચી જવાનું, તો હું તમને ડબલ પૈસા આપીશ, નકર તમારા પૈસા જાય.
ઓય રે, દોરડા ઉપર તો લાકડીના ટેકે હલાય જ જાય ને.
ભોળા દાદા, હજાર રૂપિયા આપો. હમણાં તમે જોવો, ચાર પાંચ વાર આમ જાઓ ને આમ જાઓ ને દસ બાર હજાર રૂપિયા લઈ લેવી.
એ હારું, અલ્યો મમરાભાઈ હજાર રૂપિયા.
હા લઈ જા, દોરડા ઉપર અહીંથી હાલીને સામે પહોંચી જાય એટલે હું તમને બે હજાર રૂપિયા આપી દઉં.
એ પૈસા તૈયાર જ રાખજો.
પૈસા તૈયાર જ છે, ખિસ્સામાં જ પડ્યા પૈસા.
બેલેન્સ બનાવજો, બેલેન્સ બનાવ.
તમે બોલો મને, પણ દેખાડો કરો મને, મને તમે બીવડાવી ગયો છો.
બેલેન્સ બનાવ, બેલેન્સ બનાવ, બેલેન્સ.
ભોળા દાદા, તમારા હજાર રૂપિયા ગયા. ઓય બાપા,
હું તુંય તે હમણાં કહેતો હતો સાત આઠ હજાર રૂપિયા લઈ લેવી, હજાર રૂપિયા ગયા.
પણ માટી દોરડા ઉપર બેલેન્સ જ ન રહ્યું.
તારથી બેલેન્સ ક્યાંથી રે? તો તો તારા ખિસ્સામાં બેલેન્સ ન હોય.
આ ઈ વાત હાચી.
ઉભા રહો મમરાભાઈ, મારે બેલેન્સ બનાવવું છે.
હા તો તમે દોરડા ઉપર હાલો.
જોજે તું, હું હમણાં બેલેન્સ બનાવું ઈ.
એ હારું.
અલ્યો મમરાભાઈ પૈસા.
હજાર રૂપિયા આપ્યા ને?
હા, બે હજાર રૂપિયા તૈયાર રાખજો.
એ વાંધો નહીં.
જો આમ ધીમે ધીમે દોરડા ઉપર હાલવાનું હોય તો બેલેન્સ રે.
હે, પણ આમ દોરડા ઉપર હું કામ હાલો
પડશો.
લે મને મૂકી દે.
ઓહો,
ભોળા દાદા, તમારા હજાર રૂપિયા ગયા.
ઓય બાપા,
તું હું તે મને દોરડા ઉપર હાલવા ન દીધો.
પણ આમ દોરડા ઉપર થોડું હાલવાનું હોય, પડ્યા હોય હાથ પગ ન ભાંગે
અહીંયા એમની રમત રમતા હતા.
તો એમ કેવું જોઈએ ને.
હું તું તે હજાર રૂપિયા ગયા.
ભોળા દાદા, તમે દોરડા ઉપર હાલીને પણ પગી જ જવાના હતા.
તો હું બકુડાએ મને હેઠે ઉતારી લીધો.
લ્યો બોલો, આપણે તો કોકનું સારું કામ કરીએ તોય અબજહદ મળે.
તે આપને હાથ મળે ને મને દોરડેથી હેઠે ઉતાર્યો.
ભોળા દાદા, લાવો પાછા હજાર રૂપિયા. હજી દોરડા ઉપર હાલો.
એ હારું, અલ્યો હજાર રૂપિયા. હજી મારા દોરડા ઉપર તો હાલવું જ છે.
પણ મમરાભાઈ, બકુલભાઈ ને કાઢી મૂકો તો જ ભોળા દાદા દોરડા ઉપર હાલ્યો.
આ મમરાભાઈ, આને કાઢી મૂકો તો તો જ મારા દોરડા ઉપર હાલવું છે.
બકુલભાઈ, તમે વયા જાવ ને, જાવ ને.
ના રે ના, આપણી જગ્યાએથી હું શું કામ જાઉં?
તો મમરાભાઈ, હું દોરડા ઉપર નહીં હાલું. લાવો પૈસા પાછા હાલો.
બકુલભાઈ, તમે સમજો ને, તાવડીના બે હજાર તો તમે લઈ લીધા.
એ હારું.
હાલો ભોળા દાદા, હવે તમે દોરડા ઉપર હાલો.
વાહ ભોળા દાદા વાહ.
પણ તું દેખાડો ખરી મને.
ઓય બાપા, ઓય બાપા, પણ તમે દેખાડો આમ કામ કરો, ભોળા દાદા પડશે.
પણ તું જોતો ખરો, લાકડી મારા પગ ઉપર મૂકી.
હે? ઓય બાપા,
ભોળા, કંકોત્રીમાં જતો કેટલી જમણવાર છે?
હે ભોળા દાદા, તમારા હજાર રૂપિયા ગયા.
ઓય બાપા,
નહીં નથી કંકોત્રી લઈને આવ્યા, મારા હજાર રૂપિયા ગયા.
કેમ તારા હજાર રૂપિયા ગયા?
તો હું દોરડા ઉપર હાલવાની રમત રમતો હતો.
એવી મને થોડી ખબર હતી.
તો લાવ હજાર રૂપિયા હાલ.
ના રે ના, એટલે તું કેતો કેટલી જમણવાર છે?
કેતો ને.
એ હારું.
હાલો ને ક્યાં કાકા, જેના ઘરે જમણવાર છે ને એને જ જઈને પૂછી લેવી. એ હારું હાલ.
ભોળા દાદા, તમે હાલીને દોરડા ઉપર અહીંયા પગી જ જવાના હતા.
તો હું નહીં નથી કંકોત્રી લઈને આવ્યા, મારા હજાર રૂપિયા દેવરાવ્યા.
એને ભોળા દાદા ભાઈ કહેવાય. એક વખત બકુલભાઈ આવીને તમને પસાડ્યા અને એક વખત કેહા કાકા ને એને આવીને તમને પસાડ્યા.
ઓ હું
ભોળા દાદા, હજી હજાર રૂપિયા આપો. મને તો એવું લાગે આ વખતે તમે દોરડા ઉપર હાલીને સામે પહોંચી જ જાઓ.
આ વખતે હજાર રૂપિયા નહીં, એટલે પાંચ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા તૈયાર રાખજો.
એ હારું ભોળા દાદા, આ વખતે જવા તમે દસ હજાર રૂપિયા લઈ લેવી.
હા હા.
હા ભોળા દાદા, મમરાભાઈ તો નથી.
હે, ઉભા રહો તો તમે, ઉભા રહો તો. ઉભા રહો તો, ઉભા રહો તો. આજ સુધી કોઈ દી રમત લઈને મારી વાડીએ ન આવતા.
લ્યો બોલો, આપણે જીતવી તોય પૈસા લઈને ભાગી જાય.